રાજકારણમાં જ્ઞાતિવાદ વધ્યો હોવાની BJPના દિગ્ગજ નેતાની કબૂલાત. BJPના નેતા ગોરધન ઝડફિયાએ વડતાલ ખાતે આપ્યું નિવેદન. ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારધારા દ્વારા આયોજિત રાજકીય ઘડતર કાર્યશાળા અંતર્ગત વડતાલ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. સમાજની ઉન્નતિ સામાજિક અને આધ્યાત્મિક કેવી રીતે કરવો, ગુજરાત પ્રજાપતિ ભાજપ વિચારણા કાર્યક્રમમાં માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ગોરધન ઝડફિયા, દલસુખ પ્રજાપતિ, નૈકાબેન પ્રજાપતિ, મિતેશભાઈ પટેલ સાંસદ મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિમાં.
સ્વામિનારાયણ ધામ વડતાલ આ તો અમારું પ્રશિક્ષણનું કેન્દ્ર વર્ષોથી છે અને આજે ભાજપ વિચારધારા પ્રેરિત પ્રજાપતિ સમાજના વિશેષ કરીને એક ચિંતન સમાજનું, જેને સાચા અર્થમાં કહી શકાય કે મંથન, એવા પ્રકારનું એક આવતીકાલ અને આજ વર્તમાન સમયમાં, આગામી સમયમાં સમાજે જે કરવા જેવું છે એ પ્રકારના વિષયો સાથે જુદા જુદા વક્તાઓ પણ આવ્યા. સમારોપ સત્રમાં અમારું પણ આવવાનું થયું અને આપણે આ બધા જ, મેં કહ્યું ને કે વિવિધતામાં એકતા ભારતની વિશેષતા, અનેક જ્ઞાતિ, જાતિ, પંથ, પ્રાંત, સંપ્રદાય હોવા છતાં દેશ એક છે. અને પ્રજાપતિ સમાજ તો સાચા અર્થમાં ભાજપ વિચારધારા સાથે જ્યારે કમિટમેન્ટ સાથે અમારી પાર્ટીને સહયોગી રહ્યો છે અને અમે પણ અમારાથી થાય એ રીતે સમાજના બધા કામોમાં સહયોગી રહ્યા છીએ. અને હું તો માનું છું કે દરેક સમાજે એક મંથન કરવાની આવશ્યકતા છે કે આવતીકાલે આપણી પેઢી ક્યાં જશે, આવતી પેઢીનું શિક્ષણ કેવી રીતે મળશે, આવતી પેઢી પગભર કેવી રીતે થશે, સરકારની યોજનાઓના લાભો સમાજો જુદી જુદી રીતે યોજના જે વિશ્વકર્મા યોજના મોદી સાહેબે કરી છે તો એ બધા કર્મશીલ જે સમાજો છે એમના સુધી પહોંચે અને પાંચ પચીસ પાંચસો માણસોનું પણ જો સ્વાભિમાનથી જીવતા થાય તો આનાથી મોટું બીજું પુણ્ય કશું નથી. અને એટલા માટે આપણે આ વિચાર કર્યો છે. અને પ્રજાપતિ સમાજે પણ, અમારા મોતીભાઈએ પણ અહીંયા વસ્ત્રાલમાં એક સરસ મજાનું પોતાની જમીન આપીને દીકરા દીકરીઓના રહેઠાણથી માંડીને એક આવતીકાલ એમણે જોઈ છે સમાજના આગેવાન તરીકે, એમને પણ હું અભિનંદન આપું છું. અને સમાજમાં કોઈ પણ સમાજ, દરેક સમાજ ગૌરવશાળી છે, દરેક સમાજનું પોતાનું યોગદાન છે, દરેક સમાજે આ દેશ માટે ઘણું આપ્યું છે. અને દરેક સમાજ, મેં કીધું ને, આ પુષ્પદંડ છે ભારતમાં. સમાજ એ પાંખડી છે, બધી પાંખડી પુલકિત રહે તો જ રાષ્ટ્રદંત પુલકિત દેખાશે. અને એટલા માટે અમે આ જેટલા સમાજોમાં અમારાથી થાય અમે જઈએ, પ્રોત્સાહિત કરીએ અને બધા ભેગા થઈને છેવટે તો રાષ્ટ્ર માટે છે.
સાહેબ, જે રીતે તમે કીધું કે સમાજ એ એક પાંખડી છે, બીજી તરફ તમે જ હમણાં સ્પીચમાં કીધું કે રાજકારણમાં આજે સમાજને મહત્વ વધારે આપી રહ્યા છે, તો સાહેબ એવું કેમ?
નહીં, એટલા માટે કે જીતનો જ્યારે આધાર આવે છે ત્યારે અનફોર્ચ્યુનેટલી ખરેખર તો સારા માણસ નાના સમાજના પણ જીતાડવા જોઈએ, એ પ્રજાએ નિર્ણય કરવાનો છે, પાર્ટીએ નહીં. પ્રજા જ્યારે એવો નિર્ણય કરે છે ત્યારે ખરેખર સારા માણસોને આવવાનો અવકાશ ઓછો થાય છે. અમે સમજીએ છીએ, પણ વાસ્તવિકતા ધરાતલ પર તમે પણ છો, મીડિયા લોકો, તો આની જાત જ્ઞાતિના આટલા છે, આના આ જ જીતશે એવું તમે જ લખો છો. એટલે પછી પણ સારા માણસોની બધે જરૂર છે, એકલા રાજકારણમાં નહીં. રાજકારણ તો સમાજ જીવનનો એક ભાગ છે. સમાજ જીવન એટલું વ્યાપ્ત છે કે હર કદમ પર સેવા કરી શકાય.
સર, આપ ખેડા જિલ્લાના પ્રભારી મંત્રી છો. ખેડા જિલ્લામાં પ્રમુખ પદ છે, નક્કી થયું નથી, અનેક અટકળો છે.
આ પ્રમુખ પદમાં હવે છ જ જિલ્લા બાકી છે. પાંત્રીસ થયા તે એ તો તમે કીધું નહીં.
સાહેબ સાહેબ તમે માનો છો કે નાના સમાજમાંથી પણ હવે ટિકિટો આપવી જોઈએ અને
ડિલે થવાનું કારણ?
હું તો માનું છું નહીં, મારું તો કમિટમેન્ટ છે કે જીતી શકે એવા અને સારા સમાજના, કારણ કે જીત પણ આવશ્યક છે.
રાજકારણ?
જીતની શક્યતા, ગુણવત્તા, પાર્ટી માટેનું કમિટમેન્ટ તો નાના સમાજને આપી છે, આપી છે. મોટા ઘણા શહેરોમાં નાના સમાજોને મંત્રી બનાવ્યા છે ને ધારાસભ્ય બનાવ્યા છે, સાંસદે બનાવ્યા છે. જ્યાં શક્યતાઓ છે ત્યાં ચોક્કસ. અને નાના નાના નગરપાલિકા છે, સંગઠનની વ્યવસ્થા છે, એમાં બધાનો સમાવેશ કરી રહ્યા છે. અમે સર્વસમાવેશક, સર્વસ્પર્શી અને સર્વની સંવેદનાને માથે લઈને ચાલીએ છીએ.
ઓકે.